દેવી તમારા પર એવી રીતે કામ કરે છે કે સફળતા આવશે, નહીતર નહીં. કેટલાક લોકો ચમત્કારિક વાતો કહે છે, એ બધું તમે એમાંથી કેટલું ગ્રહણ કરો છો એના પર આધાર રાખે છે. આ તમારી જાતને સક્ષમ બનાવવાની, શક્તિશાળી બનાવવાની તક છે.
નમસ્કારમ સદગુરુ. મારા મિત્ર પાસે avighna yantra છે. એનાથી તેને ખૂબ સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને સુખાકારી મળી છે, પણ કેટલીક અડચણો એવી છે જેને એ પાર નથી કરી શકી. આવું કેમ છે?
ચેન્નાઈમાં આવી ઘટના બની. રોજ કોઈ એક તિરુવનમયુર મંદિરે જતું. બહુ જ લાંબો રસ્તો, તોય રોજે જવાનું અને જઈને માંગવાનું, શિવજી કંઈક કરો, આ બધા મૂર્ખાઓને, આને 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 તમે પૈસા આપ્યા, મને કશું નહીં, હું એટલો ગરીબ છું, કંઈક કરો, મને બસ એક લોટરી જીતાડી દો, પ્લીઝ, મને એક લોટરી જીતવા દો, પછી હું મારી જિંદગી સુધારી લઈશ, બસ મને એક લોટરી જીતવા દો.
Every day, every day.
રોજે રોજ એકનું એક. એક દિવસે સાવ તૂટી ગયો. શું છે આ બધું? તમે મારા કુળદેવતા છો, હું મારી જિંદગી બરબાદ કરી રહ્યો છું, મારું કુળ તમારી સાથે અમારી જિંદગી બરબાદ કરી રહ્યો છું, તમે મને એક લોટરી પણ નથી અપાવી શકતા? શિવજી એ દિવસે ધીરજવાળા મૂડમાં હતા, એટલે એમણે કહ્યું, કમસે કમ એક ટિકિટ તો ખરીદ. જુઓ, આ સમજવું જરૂરી છે. દેવી તમારા બેંક બેલેન્સ પર કામ નથી કરવાની. દેવી તમારા પર કામ કરે છે. દેવી તમારા પર એ રીતે કામ કરે કે તમે એવી સ્થિતિમાં આવો કે તમે સ્વાભાવિક રીતે સફળ થાઓ. સફળતા તેની ઈચ્છા કરવાથી નથી આવતી. સફળતા આવે છે કેમ કે તમે તમારી અંદર યોગ્ય પ્રમાણમાં ક્ષમતા અને વલણ કેળવ્યું. તમારું શરીર, તમારું મન બધું જ સફળતા માટે ટ્યુન થયેલું છે. જો તમે તમારી જાતને સફળતા માટે ટ્યુન નહીં કરો તો તમે દિવસના 24 કલાક મહેનત કરશો તોય સફળ નહીં થાઓ. એટલે દેવી બસ તમને સફળતા માટે ટ્યુન કરે છે. દેવી તમારી તિજોરી નથી ભરવાની. દેવી કંઈ તમારું બેંક બેલેન્સ નથી સુધારવાની. એટલે જે પણ કોઈ તમારા મિત્ર હોય, ભાઈ હોય કે બહેન, તેમને તેમની સુખાકારી માટે કંઈક કરવાનું શરૂ કરવા દો. જો તેઓ તે ઊર્જા સાથે જોડાયેલા હશે તો ચોક્કસ જોશે કે જીવન વધુ સારી રીતે ચાલશે. તમે સફળતા માટે ટ્યુન્ડ છો, પણ સફળતાની કોઈ ખાતરી નથી. કોઈના પણ માટે એની ખાતરી નથી. કોઈની પણ માટે એની ખાતરી નથી. સફળતા એટલે અહીંથી હું ગાડી ચલાવીશ, જો મારે સફળતાપૂર્વક મારા મુકામ પર પહોંચવું હોય તો ભલે હું ગમે તેટલો સારો ડ્રાઈવર હોઉં, તોય મારે અમુક સમજણ સાથે જ ચલાવવું પડશે, અમુક સજાગતા સાથે. ભલે તમે ગમે તે હોવ, આ જીવનની પ્રકૃતિ છે, તમે સમજી લો તો સારું. ના ના, રોજ હું આમ બેઠો છું, આખો દિવસ સદગુરુ હું આમ જ બેસું છું. આખો દિવસ જો તમે બેસશો તો તો નહીં જ આવે. તમે થોડો સમય બેસો, આ ઉર્જાને ગ્રહણ કરો અને બહાર જાઓ, તમારું જીવન બને તેટલું સારી રીતે જીવો. તમે જોશો કે વસ્તુઓ ચોક્કસ વધુ સારી રીતે કામ કરશે, કેમ કે જીવન અને સફળતા એટલે સુધી આવે છે. જો તમારે કંઈક કાપવું હોય તો સફળતા એટલે મૂળ કંઈક કાપીને આગળ વધવું. જો તમારે કંઈક કાપવું હોય તો તમારી છરીની ધાર કેટલી તેજ છે એના પરથી નક્કી થશે કે તમે કેટલી ઝડપથી અને સહેલાઈથી કાપી શકશો. આ બસ એ જ છે. તમારું મન, તમારું શરીર, તમારી ઉર્જાઓ તે જેટલી તીવ્રતાથી કેન્દ્રિત હશે એટલી ઝડપથી તે કાપી શકશે. એટલે યંત્ર એ તમારી છરીની ધાર કાઢવા માટેની જગ્યા છે, એ કંઈ કાપવાની જગ્યા નથી. હા, તમારી છરીની ધાર કાઢી રહ્યા છો, જેથી જ્યારે તમે બહાર જાઓ ત્યારે સહેલાઈથી જીવનમાંથી પસાર થઈ શકો. એટલે યંત્ર એ કંઈ તમારા પર પૈસા નહીં વરસાવે, પણ એ તમને સફળતા માટે ટ્યુન કરશે. સફળતા વધુ સહેલાઈથી આવશે ધાર્યા કરતા. એની મને ખાતરી છે કે ઘણા લોકો અનુભવી રહ્યા છે, કેટલાક લોકો ચમત્કારિક વાતો કરી રહ્યા છે. એ બધું તમે કેટલું ગ્રહણ કરો છો એના પર આધાર રાખે છે. એટલે એનો અર્થ એવો નથી થતો કે જે ક્ષણે યંત્ર તમારા ઘરમાં આવી જશે એટલે કાલે કોઈ આવીને તમને લોટરીના ઇનામ આપી જશે જ્યારે તમે ટિકિટ પણ ના ખરીદી હોય. આવી વસ્તુઓ નહીં થાય, બરાબર? એ તમને મૂર્ખ બનાવશે, ઠીક છે? દિવ્યતા તમારી સાથે આવું નહીં કરે, કેમ કે એ તમને સાવ મૂર્ખ બનાવી દેશે, બરાબર ને? જ્યારે તમે ભોજન કરવા જાઓ તો મહેરબાની કરીને તમારો જમણો હાથ લઈને ખાજો. દેવી, જો તમારી કૃપા મારા પર હોય તો આ ખાવાનું મારા હાથમાં જાય. મારા હાથે પાટો બાંધેલો છે, નહીં વાપરી શકું. એ એવી રીતે કામ નથી કરતું. જો તમે બે હાથ ના વાપરી શકો તો કમસે કમ કોઈને જોઈને, એટલે એ લોકો કદાચ તમારા મોઢામાં મૂકી આપે.
તમે દિવ્યતાના નામે તમારી જાતને અપંગ ન બનાવશો. દિવ્યતા એ એક સક્ષમતા છે. દિવ્યતા એ સશક્તિકરણ છે, એ અપંગતા નથી. મોટાભાગના લોકો દિવ્ય શક્તિઓનો ઉપયોગ પોતાને અપંગ બનાવવા માટે કરે છે. મહેરબાની કરીને આધ્યાત્મિકતા અને દિવ્ય શક્તિનો ઉપયોગ કરી અપંગ ન બનશો. આ તમારી જાતને સક્ષમ બનાવવાની, શક્તિશાળી બનાવવાની તક છે. એનો એ રીતે ઉપયોગ કરો.